શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 9, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા 3. નાતઃ પરમ પરમ યદ્ભવત સ્વરૂપમ આનંદમાત્રમ વિકલ્પ વિદ્વવર્ચઃ પશ્યામિ વિશ્વસૃજમેકમ વિસ્મ આત્મન ભૂતેન્દ્રિય આત્મકમદસ્ત ઉપાશ્રિતો અસ્મિ. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. ન નથી, અત પરમ આનાથી બીજું, પરમ હે પરમ, યત તે જે, ભવત આપનું, સ્વરૂપમ સનાતન રૂપ, આનંદ માત્રમ નિરાકાર બ્રહ્મ જ્યોતિ, અવિકલ્પમ વિકલ્પ રહિત, અવિદ્વવર્ચ શક્તિના હાસ્ય વિના, પશ્યામી હું જોઉં છું, વિશ્વસૃજમ વિશ્વ પ્રાગટ્યને સર્જનાર, એકમ એકમાત્ર અદ્વિતીય, અવિશ્વમ છતાં ભૌતિક તત્વોનું નહીં, આત્મન હે પરમ કારણ, ભૂત દેહ, ઇન્દ્રિય ઇન્દ્રિયો, આત્મક આવા આત્મભાવથી, મદઃ ગર્વ, તે તમારા પ્રત્યે, ઉપાશ્રિત શરણાગત શરણાગત, અસ્મિ હું છું. અનુવાદ. હે પ્રભુ, આપના વર્તમાન સચ્ચિદાનંદ રૂપથી ચડિયાતું એવું બીજું કોઈ રૂપ હું જોતો નથી. દિવ્ય વ્યોમમાંના આપના નિરાકાર બ્રહ્મ જ્યોતિ પ્રકાશમાં સમય સમય મુજબનો કોઈ ફેરફાર થતો નથી અને અંતરંગ શક્તિનો કોઈ હાસ થતો નથી. હું આપનું શરણ લઉં છું કારણ કે મને તો મારા ભૌતિક દેહ તથા ઇન્દ્રિયોનો ગર્વ છે, જ્યારે આપ વિશ્વ પ્રાગટ્યના મૂળ કારણ હોવા છતાં ભૌતિક તત્વથી અસ્પર્શ છો. ભાવાર્થ.
ભગવદ્ ગીતા 18.55માં જણાયું છે તેમ, ભક્તયા મામ અભિજાનાતિ યાવન અસ્મિ તત્વતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને અસતઃ જ જાણી શકાય છે અને તે પણ ભગવદ્ ભક્તિ વડે જ. બ્રહ્માજીને જ્ઞાન થયું કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણના અનેકા અનેક સચ્ચિદાનંદમય સ્વરૂપો છે. તેમની રચેલી બ્રહ્મસંહિતા 5.33માં બ્રહ્માએ પરમેશ્વરના આવા વિસ્તારોનું નીચે મુજબ વર્ણન કર્યું છે. અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંતરૂપમ આધમ પુરાણ પુરુષમ નવયૌવન ચ વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તો ગોવિંદમાદિપુરુષમ તમહમ ભજામિ. જે અદ્વૈત અને અચ્યુત છે એવા અનાદિ ભગવાન ગોવિંદને હું ભજું છું. તેઓ અનેકા અનેક રૂપોમાં વિસ્તરે છે, છતાં પણ તેઓ સર્વ કારણોના મૂળ કારણ છે. તેઓ સૌથી પુરાતન પુરુષ હોવા છતાં વૃદ્ધાવસ્થાની અસરથી રહિત એવા નિત્ય યુવાન છે. વેદોના તાત્વિક જ્ઞાનથી ભગવાનને જાણી શકાય નહીં. તેમને સમજવા માટે તો મનુષ્યએ ભગવદ્ ભક્તની પાસે જ જવું જોઈએ. ભગવાને તેમના મૂળ રૂપે જાણવાનો એકમાત્ર માર્ગ છે ભગવદ્ ભક્તિ, અથવા જે ભગવદ્ ભક્ત હંમેશા ભગવાનને પોતાના હૃદયમાં રાખે છે તેની પાસે પહોંચી જવું. ભક્તિની પૂર્ણતા દ્વારા મનુષ્ય જાણી શકે છે કે નિરાકાર બ્રહ્મજ્યોતિ પૂર્ણ પુરુષોત્તમ તો ભગવાનનું કૃષ્ણનું માત્ર આંશિક પ્રતિનિધિત્વ ધરાવે છે અને ભૌતિક સર્જનમાંના ત્રણ પુરુષ વિસ્તારો તેમના અંશાવતારો છે. બ્રહ્મજ્યોતિના પરમવ્યોમમાં વિવિધ કલ્પોનું પરિવર્તન થતું નથી અને વૈકુંઠ લોકમાં સર્જનાત્મક પ્રવૃત્તિ હોતી નથી. ત્યાં સમયના પ્રભાવનો અભાવ રહે છે. ભગવાનના દિવ્ય દેવનો પ્રકાશ અનંત બ્રહ્મજ્યોતિ ભૌતિક શક્તિના પ્રભાવથી મુક્ત રહે છે. ભૌતિક જગતમાં પણ આદ સ્રષ્ટા સ્વયં ભગવાન છે. તેઓ બ્રહ્માનું સર્જન કરે છે અને એ બ્રહ્મા ભગવાન દ્વારા શક્તિ સંચારિત અનુગામી સ્રષ્ટા બને છે. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહમ શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખા ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. તો બ્રહ્માજી ભગવાનને પ્રાર્થના કરે. આ શ્લોકમાં બ્રહ્માજી ઉલ્લેખ કરે ભગવાનનું સ્વરૂપ કેવું, હા, સચ્ચિદ અને આનંદથી છે ભગવાનનું સ્વરૂપ. અને ભગવાનનું વૈકુંઠનું, ભગવાનના ધામનું વર્ણન કરેલું જે શાશ્વત છે અને ભક્તો છે ત્યાં જાણી શકે, અભક્તો નિર્વિશેષવાદીઓ ભગવાનના ધામમાં પ્રવેશ કરી નથી શકતા. તો શરૂઆતમાં જ શ્રીલ પ્રભુપાદ લખે, ભગવદ્ ગીતા 18.55માં જણાવ્યું છે તેમ ભક્તયા મામ અભિજાનાતિ. હે, ભગવાનને ફક્ત ભક્તિ દ્વારા જાણી શકાય છે, ભક્તિ વગર ભગવાનને જાણી શકાતા નથી. અને ભગવાનના અનેકો રૂપ છે. હા, ભગવાન ભક્તોને આનંદ પ્રદાન કરવા માટે, અસુરોનો સંહાર કરવા માટે, ને આ બધા અભક્તો છે, નિર્વિશેષવાદીઓ છે, એને બધા માટે ભગવાન અનેક અનેક રૂપ લે. હા, નરસિંહ, વરાહ, વામન, રામ ઇત્યાદિ. શ્રીલ પ્રભુપાદ શ્રીમદ ભાગવતમના બીજા સ્કંદમાં છઠ્ઠા અધ્યાયમાં લખે છે અને બ્રહ્માજી એનું વર્ણન કરે છે. યદાસ્ય નાભ્યાની લીના યદા અસ્ય નાભ્યાત નલિનાત અહમ આસમ મહાઆત્મનઃ નાવિદ યજ્ઞ સંભારામ પુરુષા વયના આવૃતે. જ્યારે હું એ મહાપુરુષ ભગવાન વિષ્ણુના નાભિકમળ પુષ્પમાંથી ઉત્પન્ન થયો હતો ત્યારે યજ્ઞ યાગ માટે મારી પાસે એ મહાપુરુષના શારીરિક અંગો સિવાય બીજી કોઈ સામગ્રી હતી નહીં. બ્રહ્માજી એકલા હતા અને ગર્ભોદાયક વિષ્ણુ એકલા હતા. નિર્વિશેષવાદીઓ બધું નિરાકાર છે. એ લોકો એવું વિચાર કે જ્યારે બધું જ ભગવાન છે, દરેક વસ્તુ ભગવાન છે, તો પછી ભગવાનની પૂજા કરવાનો શું મિનિંગ છે એમ? તમે પણ ભગવાન, અમે પણ ભગવાન, આ માયાવાદી નિરીશેષવાદીના વિચાર છે. તમે બહુ સરસ પ્રભુપાદે આખું દ્રષ્ટાંત આપેલું કે બ્રહ્માંડના સ્રષ્ટા બ્રહ્મા સ્વયંભૂ કહેવાય છે. તેનો અર્થ છે માતા પિતા વગર ઉત્પન્ન થયેલા. હા, બ્રહ્માજીને કોઈ જરૂર નથી પડી, ભગવાન એને નાભિકમળમાંથી ભગવાન ઉત્પન્ન કર્યા, તો ભગવાને કોઈ માદા નરનો સહારો નથી લીધો. તો આ છે ભગવાન. અહીંયા જે ભગવાનની જે વ્યાખ્યા અહીંયા આપવામાં આવે છે, જે પ્રભુપાદ જણાવે તે પ્રમાણે કે લોકો ભગવાનને સામાન્ય જ સમજે, પણ ભગવાન સામાન્ય નથી. માતા એને કે માદા તથા પિતા તથા નરના જાતીય સંયોગથી જ જીવ જન્મે છે, પરંતુ આદિ જીવ બ્રહ્મા ભગવાન કૃષ્ણના મહાવિષ્ણુ પૂર્ણના અંશ નાભિકમળમાંથી ઉત્પન્ન થાય છે. આ નાભિકમળ ભગવાનના દેહનું એક અંગ છે અને બ્રહ્માજી આ જ કમળમાંથી ઉત્પન્ન થયા છે. તેથી બ્રહ્માજી સુદ્ધા ભગવાનના શરીરનું એક અંગ છે. હા, એટલે ભગવાન પૂર્ણ છે. હા, ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. ઘણીવાર આપણે આ શ્લોકનું ઉચ્ચારણ કરીએ કે નથી જેનો કોઈ આદિ, નથી કોઈનો અંત. હા, ભગવાનનું કોઈ કારણ જ નથી, એ સર્વના કારણ છે. હા, એ અહીંયા આપણને આ જાણવા મળે. પછી પ્રભુપાદ લખે છે, પછી બ્રહ્માને બ્રહ્માંડના વિરાટ શૂન્ય અવકાશમાં અંધકાર સિવાય બીજું કાંઈ જ દેખાતું નહીં. તેમને મૂંઝવણ થઈ અને તેમના હૃદયમાં ભગવાને તપસ્યા કરવાની પ્રેરણા આપી, જે દ્વારા તે યજ્ઞ કરવા માટે સામગ્રી પ્રાપ્ત કરી શકે. પરંતુ આ બંને અર્થાત બ્રહ્મા તથા મહાવિષ્ણુ વગર બીજું ત્યાં કોઈ જ ન હતું. યજ્ઞો કરવા માટે અનેક વિધિ સામગ્રીની અને ખાસ કરીને પશુઓની આવશ્યકતા હતી. પશુ યજ્ઞ ક્યારે પણ પશુ હત્યા માટે કરવામાં આવતો નહીં, પરંતુ યજ્ઞને સફળ કરવા માટે થતો યજ્ઞ અગ્નિમાં અર્પણ કરેલ પશુ જો કે નષ્ટ થાય છે, પરંતુ નિષ્ણાંત પુરોહિત દ્વારા ઉચ્ચારણ કરેલા વૈદિક મંત્રોથી તેને તરત જ નવું જીવન આપવામાં આવે છે. જ્યારે આવા નિષ્ણાંત પુરોહિત ઉપલબ્ધ થાય નહીં ત્યારે યજ્ઞકુંડમાં પશુ યજ્ઞ કરવો વર્જિત છે. એટલે અત્યારે કોઈ પુરોહિતો નથી, અત્યારે એવો કોઈ જ્ઞાની નથી, એવા કોઈ અત્યારે બધા કથાકથિત છે. એટલે વાસ્તવિક જે ભગવાનને પ્રસ્તુત કરવાના હોય કે ભગવાન શ્રી કૃષ્ણ જ પૂર્ણ છે, દરેકના સ્તોત્ર છે અને એનાથી જ બધું આવી રહ્યું છે. એનું શરીર આપણા જેવું નથી, દિવ્ય શરીર છે, સચ્ચિત અને આનંદમય. હા, એ કોઈ કથાકાર સમજાવતું, કારણ કે પુરોહિત તો જે છે તેની પાસે જ્ઞાન જ નથી, એટલે યજ્ઞ પણ સંપન્ન નથી થતો. અને એ લોકો કથાકથિત જે શાસ્ત્રોનું જે જ્ઞાન છે નથી કહેતા અને પોતાનું જે મનમાં કાલ્પનિક હોય છે તે બધું બેસાડી બેસે કે જે શ્રોતા છે તેને શું ગમી રહ્યું, હા, શું આનંદ આપી રહ્યું. એટલે ભગવાનને સાઈડ પર મૂકીને જે ભગવાનને પ્રસ્તુત કરવાના હોય છે, ભગવાનનો ઉદ્દેશ્ય જે સમજાવવાનો હોય છે કે જીવે કોની શરણ લેવી જોઈએ અને એની શરણ લેવાથી જીવ શું કરે છે, હંમેશા માટે, હા, જન્મ મૃત્યુ જરાવ્યાધિમાંથી છૂટી જાય. તો અહીંયા આ બ્રહ્માજી આ કહે કે મારી પાસે કોઈ સામગ્રી નહીં હતી, બધી સામગ્રી ભગવાનમાંથી આવે. ભગવાન જ્યારે સૃષ્ટિનું સર્જન કરે છે તો દરેકે દરેક સામગ્રી પ્રદાન કરે. હા, અને એ બ્રહ્માજી જે આ સૃષ્ટિના પ્રથમ જીવ છે તે અહીંયા આ જ્ઞાન પ્રદાન કરી રહ્યા છે. અહીંયા પ્રભુપાદ લખે છે આ શ્લોકમાં કે વેદોના તાત્વિક જ્ઞાનથી ભગવાનને જાણી શકાય નહીં, તેમને સમજવા માટે તો મનુષ્યએ ભગવત ભક્તોની પાસે જ જવું જોઈએ. એટલે જે ભગવાનની શરણ જેને ગ્રહણ કરેલી છે, હા, સંપૂર્ણતયા જે ભગવાનને જાણી ગયા છે અને બધું સમજે છે કે ભગવાન સિવાય બીજું કોઈ છે જ નહીં કારણ, હા, અને જે વિષ્ણુ તત્વ જાણે છે તે જ ગુરુ થઈ શકે. વિષ્ણુ તત્વ જાણ્યા સિવાય કોઈ પણ ગુરુ થઈ શકે નહીં. વેદાંત જાણતા હોય, હા, કેટલા પણ જ્ઞાની હોય, પણ જો એની પાસે વિષ્ણુ તત્વ નથી, હા, ભગવાનનું જ્ઞાન નથી, તો એ ગુરુ થવાને લાયક નથી. એટલે અહીંયા કહે છે કે જે ભગવાનના ભક્ત છે, જેને શરણ લીધી છે પરંપરા દ્વારા, હા, એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષો વિદુહ સકાલે નેતા યોગો નષ્ટ પરમ તપ. આ ભગવદ્ ગીતામાં ભગવાન અર્જુનને આ જ્ઞાન પ્રદાન કરે છે. જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત કરવું જોઈએ, જેથી દ્વારા આપણે ભગવાનને, હા, મૂળ રૂપે જાણી શકીએ ભગવાન કોણ છે. એટલે પ્રભુપાદ લખે છે ભગવત ભક્ત પાસે જ જવું જોઈએ. ભગવાનને તેમના મૂળ રૂપે જાણવાનો એક માત્ર માર્ગ છે ભગવદ ભક્તિ, અથવા જે ભગવત ભક્ત હંમેશા ભગવાનને પોતાના હૃદયમાં રાખે છે તેની પાસે પહોંચી જવું. ભક્તિની પૂર્ણતા દ્વારા મનુષ્ય જાણી શકે છે કે નિરાકાર બ્રહ્મજ્યોતિ પૂર્ણ પુરુષોત્તમ તો ભગવાન કૃષ્ણનું માત્ર આંશિક પ્રતિનિધિત્વ ધરાવે છે. હા, ભગવાનની દેહ ક્રાંતિ એ બ્રહ્મજ્યોતિ છે. અને એમાં આ નિર્વિશેષવાદીઓ લોકો શું કરે છે, બધા ભગવાનમાં ભળી જવા માંગે છે. તો વાસ્તવિક એ અંગક્રાંતિ છે તે ભગવાનનો પ્રકાશ છે. પ્રભુપાદ ઉદાહરણ આપે છે કે સૂર્ય છે, સૂર્યના કિરણો છે અને સૂર્યના કિરણને જાણે છે, પણ સૂર્યના કિરણો સૂર્યમાંથી આવે છે અને સૂર્ય પણ છે ને સૂર્યના દેવ પણ છે. હા, તો તે આ નિર્વિશેષવાદીઓ નથી જાણતા. એ ખાલી આ બ્રહ્મજ્યોતિ જે પ્રકાશ આવે તેને જ બધું માને છે.
પણ એ જ્યોતિ ક્યાંથી આવી? એનું કોઈ ઉદ્ભવ સ્થાન તો છે, કોઈ કારણ તો છે. સૂર્યના કિરણ આવે તો સૂર્ય છે તો સૂર્યમાંથી કિરણ આવે. હા, અને સૂર્ય છે તો સૂર્યના દેવ પણ છે. એટલે ભગવાન અહીંયા ભગવદ્ ગીતામાં કહે કે આ ભગવદ્ ગીતા તો મેં કરોડો વર્ષ પહેલાં વિવસ્વાન સૂર્યદેવને કીધી હતી. હા, જે સૂર્યદેવ સૂર્યના દેવ છે. તો ભગવાન નિરાકાર નથી. હા, સચ્ચિત અને આનંદથી ભરપૂર છે. પ્રભુપાદ બીજું પણ અહીંયા ઉદાહરણ આપે છે. શ્લોક ભગવદ્ ગીતા 10.8માં ભગવાન કહે, અહમ સર્વસ્ય પ્રભો મત સર્વ પર્વતતે. દરેક વસ્તુ મારા શારીરિક અંગોથી બને છે, તેથી હું તમામ સર્જનોનો આદિ સ્તોત્ર છું. નિર્વિશેષવાદી તર્ક કરે છે કે જ્યારે પ્રત્યેક વસ્તુ ભગવાન સિવાય બીજું કાંઈ જ નથી તો પછી ભગવાનની પૂજા કરવાનો કશો ઉપયોગ નથી. આ નિર્વિશેષવાદી આવું કહે. પ્રભુપાદ લખે તાત્પર્યમાં, પરંતુ સાકારવાદી ભગવાનના દૈહિક અંગોમાંથી ઉત્પન્ન સામગ્રીનો ઉપયોગ કરીને અત્યંત કૃતજ્ઞ ભાવે ભગવાનની પૂજા કરે છે. ફળો તથા પુષ્પો પૃથ્વીમાંથી ઉપલબ્ધ થાય છે, છતાં સમજુ ભક્ત પૃથ્વીમાંથી મળેલી સામગ્રી વડે પૃથ્વી માતાનું પૂજન કરે છે. એ જાણે કે આ બધું પૃથ્વીથી ઉત્પન્ન થયું છે, છતાં પણ એ સમજે કે આ બધું ભગવાને આપેલું અને પૃથ્વીની પૂજા કરે. એવું નથી કે જે પૃથ્વીમાંથી ફળને ફૂલ ઉત્પન્ન થયા તો એ પણ પૃથ્વી છે, તો પછી આને પૂજવાની શું જરૂર છે? રીતના નિરીશ્વરવાદી કે બધું ભગવાનમાંથી ઉત્પન્ન થયું છે તો પછી ભગવાનને પૂજવાની શું જરૂર છે? બધું જ ભગવાન છે. તો તેવી જ રીતે ગંગા મૈયાનું પૂજન ગંગાજળ થકી જ થાય છે અને તોય પૂજનાર કરનારને આવા પૂજ્યનું ફળ પ્રાપ્ત થાય છે. હા, ગંગાજળ સ્વયં ગંગા છે, છતાં પણ એ જળની લોકો પૂજા કરે, હા, અને ફળ પ્રાપ્ત થાય. દરેક વસ્તુ ભગવાનમાંથી ઉત્પન્ન થઈ છે. હા, એટલે બહુ સરસ એક્ઝામ્પલ આપે છે પ્રભુપાદ. ભગવાનના દૈહિક અંગોમાંથી ઉત્પન્ન થયેલી સામગ્રી વડે ભગવાનનું પૂજન પણ થાય છે અને તોય પૂજા કરનાર જે સ્વયં ભગવાનનો અંશ છે તે ભગવદ્ ભક્તિનું સુફળ પ્રાપ્ત કરે છે, સારું ફળ પ્રાપ્ત કરે છે. નિર્વિશેષવાદી પોતે જ ભગવાન છે એવો ખોટો નિર્ણય કરે છે, ત્યારે સાકારવાદી ભક્ત બહુ કૃતજ્ઞ ભાવથી ભક્તિસભર ભગવત પૂજન કરે છે. તે સારી પેટે જાણે છે કે ભગવાનથી ભિન્ન એવું કંઈ જ નથી. તેથી ભગવત ભક્ત ભગવાનની સેવામાં બધું જ લગાડી દે છે, કારણ કે બધું જ ભગવાનની સંપત્તિ છે. કોઈ મનુષ્ય કાંઈ પણ પોતાનું છે એવો દાવો કરી શકે નહીં, એ સારી રીતે જાણે છે. આ એકાત્મની પૂર્ણ કલ્પના પૂજન કરનાર ભક્તને ભગવાનની પ્રેમસભર ભક્તિમાં મગ્ન રહેવા સિવાય મગ્ન રહેવામાં સહાય કરે છે. નિર્વિશેષવાદી ખોટી રીતે ગર્વથી ફૂલાઈને સદા અભક્ત બને રહે છે, જેથી ભગવાન તેની તરફ ધ્યાન આપતા નથી. આ નિર્વિશેષવાદી તરફ ભગવાન ધ્યાન નથી આપતા એમ. એટલે અહીંયા પ્રભુપાદે તાત્પર્યમાં ભાવાર્થમાં શરૂઆતમાં જ ભગવદ્ ગીતા 18.55માં શ્લોકમાં કહ્યું, ભક્ત જ ભગવાનને જાણી શકે. એટલે બહુ ભાગ્યશાળી છે જે ભગવાન શ્રી કૃષ્ણની શરણમાં છે અને જેને ભગવાન શ્રી કૃષ્ણનું શરણ લીધું. હા, નિર્વિશેષવાદીઓ તરફ તો ભગવાન જોતા નથી, તો ભગવાનના ધામમાં પ્રવેશવાની કે ક્યાં જવાની એને કોઈ દરકાર જ નથી. આગળ શ્લોકમાં આવે છે કે નિર્વિશેષવાદીઓ બધા નરકમાં જાય, એવું પ્રભુપાદ આમાં લખે જ એમ. એટલે મૂળરૂપ રીતે ભગવાનને જો જાણવા હોય તો એક જ ઉદ્દેશ્ય છે કે ભગવાનની ભક્તિ. પછી બ્રહ્માજી લખે, જે અદ્વૈત છે, અચ્યુત છે, અનાદિ ભગવાન ગોવિંદને હું ભજું છું, તેઓ અનેક અનેક રૂપોમાં વિસ્તરે છે. હા, પણ તેઓ સર્વ કારણોના મૂળ કારણ છે. તેઓ સૌથી પુરાતન પુરુષ હોવા છતાં વૃદ્ધાવસ્થાથી રહિત, અસરથી રહિત એવા નિત્ય નિત્ય યુવાન છે. એટલે ભગવાન કદાપી ગરડા નથી થતા, નિત્ય યુવાન રહી. હા, ભગવાનના ધરા પર આવેલા હતા, મથુરાથી લઈ વૃંદાવનથી લઈ દ્વારકા, હસ્તિનાપુર. ભગવાન 125 વર્ષના હતા તો પણ 16 વર્ષના નવ યુવાન જ દેખાતા હતા, કારણ કે ભગવાનનું ધામ દિવ્ય છે, ભગવાન દિવ્ય છે, ભગવાનની દરેક વસ્તુઓ દિવ્ય છે અને સનાતન હોવાથી એનો કદી હાસ નથી થતો. આમાં જેમ લખે કે હા, આપણે અહીંયા દુઃખાલયમ અશાશ્વતમ, આ દુઃખનું જગત છે અને આ અશાશ્વત છે. હા, આનો વિનાશ થવાનો. એટલે અહીંયા જે પણ જીવ છે, જડ હોય ચેતન હોય, એ દરેકનો વિનાશ છે. હા, કૌમારન યૌવન જરા તથા દેહાન પ્રાપ્તિ, એટલે કે આપણે કુમાર બાળ અવસ્થાથી કુમાર અવસ્થા, હા, પછી વૃદ્ધ અવસ્થા, એ રીતે આપણે આપણું પરિવર્તન થાય. પણ જે ભગવાનનું સનાતન ધામ છે એમાં ત્યાં કોઈ પરિવર્તન થતું નથી, ત્યાં કોઈ કાળનો પ્રભાવ નથી, જેમ આપણે ગયા શ્લોકમાં જોયું. પણ અહીંયા કાળનો પ્રભાવ છે, માયાનો પ્રભાવ છે અને અહીંયા બધું પરિવર્તન થાય. અને એ અજ્ઞાનને કારણે, પ્રકૃતિના ત્રણ ગુણોને કારણે, દેહી એસી ગુણમયી માયા દુરતત્યા. ભગવાનની માયા એટલી ખતરનાક છે, એટલી પ્રભાવશાળી છે, જે ભક્તો છે એના પર બહુ પ્રભાવ નથી નાખતી, કારણ કે ભક્તોએ ભગવાનનું શરણ લીધું. પણ જે ભગવાનને જાણતા જ નથી, હા, માયાવાદી છે, નિર્વિશેષવાદી છે, અભક્તો છે, નાસ્તિકો છે, એના પર માયાનો ફૂલ પ્રભાવ હોય. અને એમ જ કહે કે અમે જે જોઈએ એને સ્વીકારીએ જોયા પછી અને અનુભવ કરીએ તો જ અમે એનો સ્વીકાર કરીએ. તો આજે સૂર્ય પણ છે, પણ એ થાળી જેવો દેખાય છે, પણ વાસ્તવિક તમે જુઓ છો એને, ચંદ્રને જુઓ છો, સૂર્યને જુઓ છો, પણ એ થાળી જેટલા નથી. એ પૃથ્વી કેટલા કલાક અનેક ગણા મોટા છે. વૈકુંઠમાં જે વૈકુંઠ શું આપણે આધ્યાત્મિક જગત જે છે 75%, શ્રીલ પ્રભુપાદ લખે કે ભૌતિક જગત જે 25% છે તેમાં જે ગ્રહો છે તેની કરતાં 3 ગણા ગ્રહો મોટા આધ્યાત્મિક જગતમાં છે. એમ તો શાસ્ત્ર દ્વારા અને ગુરુને શરણે ગયા પછી જ આપણે ભગવાનને યથારૂપ જાણી શકીએ છીએ. એટલે અહીંયા પ્રભુપાદ લખે છે કે જો ભગવાનને જાણવા હોય તો તમારે એવા ભક્તની શરણ લેવી પડશે કે જે વાસ્તવિક ભગવાનને મૂળ રૂપે જાણે. હા, આજે ડિગ્રી લેવી હોય, કંઈ પણ કરવું હોય તો આપણે કોલેજોમાં જવું પડે છે. જેના નિષ્ણાંત હોય છે તેની નીચે આપણે અનુભવ લેવો પડે છે, એની નીચે કામ કરવું પડે છે, એની સેવા કરવી પડે છે, એ શીખવે તેમાં આપણે ગ્રહણ કરવું પડે છે. તો ભૌતિક જે જ્ઞાન છે તે લેવા માટે પણ સ્કૂલ, કોલેજ ઇત્યાદિમાં જવું પડે છે અને દાસ બનવું પડે છે. તો આ આધ્યાત્મિક જ્ઞાન જે છે તો તેને માટે તમારે આધ્યાત્મિક ગુરુની શરણ લેવી જ પડે. એના આગળ તમે ભગવાનને જાણી શકતા નથી. હા, એટલે અહીંયા આ બ્રહ્માજી આ રીતે પ્રાર્થના કરીને બ્રહ્માજી સ્વયં કહે છે કે દિવ્ય વ્યોમના આપના નિરાકાર બ્રહ્મજ્યોતિ પ્રકાશમય સમય સમય મુજબનો કોઈ ફેરફાર થતો નથી, ત્યાં કોઈ ફેરફાર થતો નથી. અને બ્રહ્માજી કેટલા એ કે આપણે અહીંયા કહીએ ને તૃણાદપી સુનીચીના તરોરપી સહિષ્ણુના, અને અંતરંગ શક્તિને કોઈ હાસ થતો નથી. હું આપનું શરણ લઉં છું કારણ કે મને તો મારા ભૌતિક દેહ તથા ઇન્દ્રિયોનો ગર્વ છે. આ ભગવાન બ્રહ્માજી સૃષ્ટિના પ્રથમ જીવ છે. હા, તપ કરીને ભગવાન એને હૃદયમાં જ્ઞાન પ્રદાન કરે છે, ભગવાન એને દર્શન આપે છે. હા, અને વિશ્વના સર્જન માટે ભગવાન એને શક્તિ પ્રદાન કરે છે. એ એમ કહે છે કે આ ભૌતિક દેહ તથા ઇન્દ્રિયોનો મને ગર્વ છે, એ માટે હું તમારું શરણ લઉં છું, જેથી કરીને મને માયા સ્પર્શે નહીં. હા, હું ગર્વમાં નહીં આવું કે આનો સર્જન કરતા હું છું. આ બ્રહ્માજી આ હૃદયથી આવી પ્રાર્થના કરી. હા, જ્યારે આ વિશ્વ પ્રાગટ્યના મૂળ કારણ હોવા છતાં ભૌતિક તત્વથી અસ્પર્શ છો. દરેકનું કારણ ભગવાન છે, છતાં પણ માયા અને કળિયુગના પ્રભાવથી ભગવાન અસ્પર્શ રહે. તો આ રીતે બ્રહ્માજી હૃદયથી પ્રાર્થના કરે છે. આપણને આમાંથી શીખ મળે છે કે કદા પણ આપણે ભક્તિનો ગર્વ કરવો જોઈએ નહીં. ગર્વ કરવો જોઈએ કઈ રીતે કે હા, આ આપણને ગુરુ આચાર્ય, હા, શિક્ષા ગુરુ દ્વારા આપણને આ ભક્તો દ્વારા ભગવાનની શરણ મળી, એ આપણે ગર્વ કરીએ, પણ ફૂલાઈ નહીં જવું જોઈએ. એમ આપણે હંમેશા નમ્ર હોવું જોઈએ કે ભગવાન, જે પણ તમે મને પ્રદાન કર્યું, જે પણ જ્ઞાન પ્રદાન કર્યું છે, જે પણ ભક્તિ પ્રદાન કરી છે, એ બધી તમારી કૃપા છે, આચાર્યની કૃપા છે, મારી કોઈ યોગ્યતા નથી. એ રીતે અહીંયા બ્રહ્માજી પ્રાર્થના કરે. અને આ નિર્વિશેષવાદીઓ, ભક્તો આ રીતે સમજી શકતા નથી, કારણ કે એ લોકો અહમ મમેતી, હા, હું અને મારું, આ બધું આનો કરતા જ હું છું, આ બધું સંશોધન મેં કરેલું છે, હા, એને કારણે હંમેશા અજ્ઞાનમાં જ રહી. તો આ બહુ સરસ પ્રાર્થના કરે બ્રહ્માજી ભગવાનને. અને આ રીતે આપણે રોજ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન, તમે જ કરતા છો, અમારી કોઈ યોગ્યતા નથી, તમારા ચરણ કમલથી કદા પણ અમને દૂર નહીં કરતા. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા.